હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે આવ્યા છીએ tathastu vidhyapithે તથા અહીંયા 21 દીકરીના સમૂહ લગ્ન થઈ રહ્યા છે, ત્યાં આપણે આવ્યા છીએ. અને અહીંયા આપણે જોઈ શકો છો તમે મારી પાસે, તો આપણે આવ્યા છીએ ભોજનાલયમાં. ત્યાં કને શું શું વસ્તુ બને છે અને ત્યાં કને કેવી કેવી વ્યવસ્થા છે એ બધી આપણે નિહાળવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને બધી વ્યવસ્થા નિહાળીએ. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, સરસ મજાનું કાઉન્ટર ગોઠવવામાં આવ્યું છે, હજી ગોઠવવામાં આવશે. આવી રીતે કાંઈક વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. સરસ મજાના ફૂલ રાખવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. સરસ મજાના બાઉલ આ બાજુ પણ તમે જોઈ શકો છો. આવી રીતે કંઈક થોડીક વ્યવસ્થા છે. અને આ રહ્યું તે વીઆઈપી છે, તે હું તમને સંપૂર્ણ રીતે બધી માહિતી આપતો રહીશ. જો ચેનલમાં મિત્રો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણી નવી નવી અપડેટ આવતી રહે. મિત્રો,
એટલે jignesh dada જે રાધે રાધે જે 21 દીકરીની જે સમૂહ લગ્ન ભવ્ય થી અતિભવ્ય જે હાલ યોજાઈ રહ્યા છે અને એમની તૈયારી હોય અને દિલીપભાઈ મિત્રો આપણી સાથે છે. ખાસ કરી રસોડાની જે કાંઈ સેવાકીય પ્રવૃત્તિ છે એ હાલ કરતા હોય છે. તેમની પાસેથી આપણે ઘણી બધી જે માહિતી લેવાની છે. તો આપણે દિલીપભાઈ આપણે જણાવો, પહેલાં તો આપણે જે પ્રસાદનું જે કાંઈ મેન્યુ છે આપણા દર્શક મિત્રોને જણાવો.
આપનો ખૂબ ખૂબ આભાર. પહેલાં તો આપની ચેનલને કે આપ અહીંયા આપનો પણ સમય આપો છો એ બદલ. હવે રહી વાત આપણે આ 2 દિવસની મહોત્સવની. ગઈકાલનો જે મહોત્સવ હતો તે પણ ભવ્ય હતો કે સવારના બ્રેકફાસ્ટથી માંડીને મોડી રાત્રે 4 વાગ્યા સુધી ચાલ્યો હતો.
ચાલો,
જે કલાકારો જે હતા, કીર્તિદાનભાઈ ગઢવી છે, માયાભાઈ, ગીતાબેન હતા, તો એ રાતના 3:30 વાગ્યે નાસ્તો કરવા આવ્યા હતા, ગરમા ગરમ રાતના 3:30 વાગે.
માયાભાઈ આહિર, ગૌરવ, 3:30 વાગે,
એવી રીતે ગઈકાલના વાત કરી તો ગઈકાલનું જે આ એક સેક્શન એવું છે કે અહીંયા આઉટ ઓફ ઇન્ડિયાના ગેસ્ટ વધારે છે.
એટલે બહારના દેશથી આવતા હોય
હા, તો એ લોકોનું જે એ પ્રકારનું ફૂડ છે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા ફક્ત ડિફરન્સ એટલો છે, બહાર પણ ભવ્ય છે, અહીંયા પણ ભવ્ય છે.
ભવ્ય અને જનરલ હા બે
અહીંયા 3 સ્વીટ આપી છે, બહાર 2 સ્વીટ આપી છે. અહીંયા 3 સબ્જી આપી છે, બહાર 2 સબ્જી આપી છે. બાકી બધું આમ કોમન છે કે બહારના લોકો છે એટલે એક સબ્જી એક સ્વીટનું એ લોકોના મહેમાન છે તો આપણે ખાતરદારી કરવી જોઈએ.
સેમ કરવી જોઈએ.
આવડા મોટા મહોત્સવની અંદર આવ્યા છે તે બદલ
ને બીજી વાત છે, એ જે અન્નકૂટનો જે પ્રસાદ જે ધરવામાં આવ્યો હતો એ પણ ભવ્ય તેથી ભવ્ય હતો અને એ તમે 100 આઈટમ બનાવી હતી.
એ પણ ગઈકાલે 100 આઈટમનો પ્રસાદ આપણે ભગવાનને ધરાવ્યો હતો અને બધાને પ્રસાદ
હા હા, બરાબર.
તો મિત્રો આ રીતે સરસ મજાનું આયોજન છે અને આગળના જે આયોજન આ રીતે આપણે કહીએ તો બીજો જે સમૂહ લગ્ન યોજાયો, તમે અહીં 4 દિવસથી રસોડું ચાલુ છે, તો આગળના જે બધા મેન્યુ અલગ અલગ ફરતા હોય અને આજની જે સમૂહ લગ્ન છે તો એમના માટે કઈ પ્રકારની વ્યવસ્થા છે અને આજની રસોઈ કેટલી હોય?
હાજી, મેં વાતમાં જણાવ્યું કે ભાઈ આજે અહીંયા 3 સ્વીટ છે, 3 સબ્જી છે, 2 રોટી છે.
હા
એ રીતે 12 જનરલ કહેવાય છે, પણ ત્યાં પણ 2 સબ્જી 2 રોટી બધું સેમ જ હોય છે.
હા, બધું સેમ જ હોય છે.
પણ અહીંયા એક આઉટ ઓફ ઇન્ડિયાના જે ગેસ્ટ છે વધારે, એના માટેનું એક અલાયદી વ્યવસ્થા રાખી છે. આપ પણ જોઈ શકો, આપના દર્શકોને પણ જોઈ શકો છો. અને અમે થોડી ભીડના હિસાબે એક બપોરે પણ અહીંયા રાઉન્ડ ટેબલની વ્યવસ્થા કરી હતી. અત્યારે સાંજના સમૂહ લગ્ન છે, ગેસ્ટ વધારે છે, એટલે અહીંયા એક ટેબલ જે કહેવાય એ 15 ટેબલનું 60 લોકોનું સિટિંગ અલગ હતું. કે સેક્શનમાં અહીંયા કોઈને નથી બેસવું, 5 લોકોની ફેમિલી છે, 4ની છે, તો એ લોકોને રાઉન્ડ ટેબલ અમે એલોટ કરતા હતા.
બરાબર.
અહીંયા 60નું સિટિંગ એ પણ હતું. એ આજે સંખ્યા વધારે છે, ત્યાં સિનિયર સિસ્ટમ ફિક્સ છે, તો આજે અમે એ થોડુંક ડિસ્ટ્રોય કર્યું.
હા, ઠીક છે. મિત્રો દિલીપભાઈ સરસ મજાની માહિતી આપી અને ઘણી બધી મિત્રો જિગ્નેશ દાદાની જે કથા હોય છે, પૂજ્ય બાપુની કથા હોય છે, એવી જે પણ કથા હોય છે તેમનું રસોડું ત્યાં તત્પર હોય છે અને ઘણા સમયથી સેવા બજાવે છે અને આપણી ચેનલમાં એમનો કિંમતી સમય આપ્યો એ બદલ આપણે એમનો આભાર વ્યક્ત કરીએ. ધન્યવાદ. radhe radhe. તો મિત્રો આ પ્રકારે મિત્રો વ્યવસ્થા છે અહીં જે વીઆઈપી આપણે રસોડાની અંદર છે અને આ પ્રકારે મિત્રો તમે જુઓ છો તો પાછળની સાઈડમાં આ રીતે બધી વ્યવસ્થા થઈ રહી છે. તો મિત્રો ખાસ કરી જે હવે આ રસોઈ જે કઈ રીતે બને છે આ તમામ માહિતી તમને આ વિડીયોમાં આપું છું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો આવી રીતે ડીશને આવી રીતે ખુરશી રાખવામાં આવી છે. આવી રીતે કાંક લોકેશન છે, તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું. અને આવી રીતે તમે જોઈ શકો છો અત્યારે ગોઠવી રહ્યા છે, ધીમે ધીમે અત્યારે ગોઠવવામાં આવી રહ્યું છે. જુઓ તમે મિત્રો, આવી રીતે કાઉન્ટર છે અને આવી રીતે ગોઠવે છે. જુઓ એ ગોઠવવાનું ચાલુ છે ધીમે ધીમે. અને આ બાજુ આવી રીતે કાંક છે વ્યૂ. અને આ રસોડામાં શું શું અત્યારે બને છે તે પણ હું તમને દેખાડવાનો છું. ચાલો મિત્રો, આપણે અંદરની તરફ જઈએ અને રસોડું હું તમને બતાવીશ.
સમૂહ લગ્ન છે, ગેસ્ટ વધારે છે, એટલે અહીંયા એક ટેબલ જે કહેવાય એ 15 ટેબલનું 60 લોકોનું સિટિંગ અલગ હતું. કે સેક્શનમાં અહીંયા કોઈને નથી બેસવું, 5 લોકોની ફેમિલી છે, 4ની છે, તો એ લોકો.
આપણે મિત્રો આ બાજુ આવીએ એટલે તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. તમે જો ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. જો ભજીયાનો સંપૂર્ણ રીતે સ્ટોક કરી દેવામાં આવ્યો છે. ભજીયા બની રહ્યા છે ગરમા ગરમ. તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે મિત્રો.
જુઓ તમે, આ બાજુ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને આ બાજુ પણ ભજીયા બની રહ્યા છે. અને આ બાજુ લોટ બાંધવાનું તૈયાર ચાલુ છે જે તમે જોઈ શકો છો. અને આ બાજુ રોટલી બની રહી છે તે પણ હું તમને બતાવવાનો છું. જુઓ તમે, આ બાજુ ગરમા ગરમ રોટલી બની રહી છે, જોઈ શકો છો. રોટલી બનાવી રહ્યા છે, જુઓ તમે, ગરમા ગરમ રોટલી બનાવી રહ્યા છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, બાપા સીતારામ. આ બાજુ તમે જોઈ શકો છો, આ ટોપ છે વિશાળ, તેમાં શાક બની રહ્યું છે. જુઓ તમે, શાક છે આમાં. અને આ બાજુનું બીજું ટોપ રહ્યું એ તે પણ હું તમને દેખાડું છું, તે દાળનું છે. જુઓ તમે, તમે જોઈ શકો છો, બે વિશાળ ટોપ શાક ને દાળના બનાવવામાં આવી રહ્યા છે. તેની આ બાજુ છે તે શું બની રહ્યું છે તે આપણે જોવાના છે. આમાં બાજુ જોઈ શકો છો, તે રીંગણાનું કટિંગ કરીને તે રીંગણા તળી રહ્યા છે તે શાકમાં નાખવા માટે. જોઈ શકો છો તમે મિત્રો, જુઓ તમે, રીંગણા તળી રહ્યા છે. હવે તમે, અને આ મેથીનો ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, મેથીનો ફૂલે ફૂલ સ્ટોક કરવામાં આવ્યો છે, મસાલો ફૂલ રાખવામાં આવ્યો છે. અને હવે આપણે એનાથી મિત્રો આપણે આગળ આવીએ એટલે તમે આ જોઈ શકો છો, તે આ ચણાનું શાક છે, જોઈ શકો છો મિત્રો. નહીં, ચોરીનું શાક છે મિત્રો, સોરી, ચોરીનું શાક છે, ચણા નથી, શાક નથી. તેની જ પડખે આ ભાતનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે, જોઈ શકો છો તમે. આ ભાતનો ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે અને અહીંથી ગરમા ગરમ ભાત કાઢીને અહીંયા સ્ટોક કરી દેવામાં આવ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો, એ હલવો બનાવવામાં આવી રહ્યો છે. મિત્રો આપણે આ બાજુ આવીએ, તમે જોઈ શકો છો, આને કહેવાય છે કોથમીર કલી. જોવો છો તમે, એનો વિશાળ સ્ટોક કરવામાં આવ્યો છે, જુઓ તમે. અને આ બાજુ જે બકાલું સુધારવાનું ચાલુ છે, બધા બહેનો અત્યારે બકાલું સુધારી રહ્યા છે, કટિંગ કરી રહ્યા છે. જુઓ તમે, ધીમે ધીમે કટિંગ ચાલુ છે બકાલાનું. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, અમૂલ સાઈઝ છે. જુઓ તમે, અમૂલ સાઈઝ છે તે અત્યારે સ્ટોક કરી દેવામાં આવ્યો છે. તે ડોલું ભરી ભરીને સ્ટોક કરી દે છે અત્યારે, તમે જોઈ શકો છો, ફૂલે ફૂલ સ્ટોક છે, અમૂલ છે, જુઓ તમે. એનાથી આપણે આગળ આવીએ એટલે તમે જોઈ શકો છો, અહીંયા બધી કાચી વસ્તુ પડેલી છે, તમે જોઈ શકો છો, તેલ ને ચોખા ને એવું બધું. અને આ બધું મિષ્ટાન પણ છે, મીઠાઈ તમે જોઈ શકો છો, મીઠાઈ કટિંગ થઈ રહી છે. એવી રીતે છે મીઠાઈ કટિંગ કરી રહ્યા છે. જુઓ તમે, મીઠાઈ કટિંગ થઈ રહી છે.
અત્યારે બરફી છે મીઠાઈમાં, જોઈ શકો છો મિત્રો. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો ભૂંગળાનો એનો ફૂલ ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે.
બરફી ભાઈ માવન.
અને આ બાજુ તમે જોઈ શકો છો મીઠાઈ છે, જુઓ તમે આવી રીતે મીઠાઈ છે. અને આ બહેનો દ્વારા કટિંગ કરવામાં આવી રહ્યું છે, જુઓ તમે જોઈ શકો છો.
તો મિત્રો અહીં જોઈ રહ્યા છે કે આ પ્રકારે જે હાલ કટિંગ થઈ રહ્યું છે. તો બેન, આ જે સ્વીટ છે કયું તમે કટિંગ કરી રહ્યા છો? માવાની બરફી. અને જે બીજું સ્વીટ છે એમનું નામ શું છે? એક મેસૂબ છે. બે પ્રકારની મીઠાઈ છે, બરોબર ને? અને અહીં જોશો આખે આખો જે તેલનો જે સ્ટોક કરવામાં આવ્યો છે અને અહીં જે છે તે મેસૂબનો જે સ્ટોક છે. અત્યારે હાલ બધું કટિંગ કરી ત્યારબાદ જે સમૂહ લગ્નની અંદર જે આયોજિત.
હવે મિત્રો આપણે ધીમે ધીમે બહારની તરફ નીકળી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. હવે બહારની તરફ આપણે જઈ રહ્યા છીએ મિત્રો. આપણે મિત્રો બહાર આવીએ એટલે તમે જોઈ શકો છો આ તે તમે જોઈ શકો છો આ કાઉન્ટર ગોઠવવામાં આવી રહ્યું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો આ જગ્યા છે, ત્યાં જ ક્યાંક ને જમણવારી થવાની છે.
કથા મંચની સામે તમને જે રીતે સૂચવવામાં
તો મિત્રો તમને અમારા રસોડાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.